આઈસેના ગુજરાત ચીફ મેનેજમેન્ટ કમિટીના તમામ મેમ્બરો આઈસેના ગુજરાત કોર કમિટીના તમામ મેમ્બરો બધાએ આજે આ બગદાણાની મેટર બાબતે ચર્ચા વિચારણા કરી છે લગભગ પોણો કલાક કલાક જેવી ચર્ચા વિચારણા કરી છે અને અંતમાં જે આઈસેના ગુજરાતનું સ્ટેટ અમે અહીંયા જાહેર કરીએ છીએ કારણ સમગ્ર ગુજરાતમાંથી ઘણા બધા ફોન આવે છે કે આઈસેના ગુજરાત નું સ્ટેન્ડ શું છે એમના માટે જ અમે આ વિડીયો મૂકી રહ્યા છીએ તો ભૂત આઈસેના ગુજરાત એમાં પહેલો શબ્દ જ છે જ્યારે પણ આઈસેના આઈ સમાજને કોઈ પણ મુદ્દે જરૂર હોય અહિંસેના ગુજરાતી તો અહિંસેના ગુજરાત સમાજ માટે જ બનાવવામાં આવી છે હવે વાત છે બગદાણાની છે તો અમે આ મેટર જ્યારે બની એના બીજા ત્રીજા દિવસથી ત્યાર પછી બે થી ત્રણ વખત ઘણી વખત માયાભાઈનું સ્ટેન્ડ આપણે જાણવાની કોશિશ કરી આવી છે એના ગુજરાત માયાભાઈનું આપણા સમાજના ગ્રુપોમાં પણ ઘણા ભાઈઓએ કીધું છે એમનું સ્ટેન્ડ છે કે માયાભાઈ એવું કે છે કે શાંતિ જાળવો માયાભાઈની જે વાત છે એ ક્યાંક ને ક્યાંક યોગ્ય પણ છે માયાભાઈની ઈચ્છા એવી છે કે બંને સમાજો આમને સામે ના આવે

કલાક કલાક ની એમની સાથે મીટિંગ કરી અને એ મુદ્દાના સુખદ સમાધાન આઈ છે ના ગુજરાતે લાવ્યા લાવી અને બતાવ્યા છે અને પાંચ પાંચ દિવસની અંદર પરિણામ સારા પરિણામ સારા રિઝલ્ટ લાવીને બતાવ્યા છે તો આઈ ગુજરાતને ભૂતકાળમાં પણ ક્યારે પણ કોઈ સમાજ ના પરિવાર હોય કે આપણા આગેવાનો ને જ્યારે પણ જરૂર હોય દાખલા તરીકે હીરાબાઈ છે તો એમને જરૂર હતી તો આઈ એમના સમર્થન માં પત્ર આપ્યા એમનો જન્મ દિવસ ઉજવી વેરાવળ અને આ અંદાજે 10000 જેટલા આપણા ભાઈઓ સમાજના એમના પરિવાર સાથે જે આયોજન કર્યું હતું એમાં ઉપસ્થિત રહ્યા અને શક્તિ પ્રદર્શન કર્યું તો માયાભાઈ અને જે આમાં ઘણા આપણા ભાઈઓ છે ગુજરાત સમગ્ર ગુજરાતના એમને ફોન આવી ગયા છે કે આ વિશેના એનું સ્ટેન્ડ ક્લિયર કરે અને આઈસીના ગુજરાતમાંથી પણ આઈસીના કોર કમિટીને એવું કહેવામાં આવે છે કે લીલી ઝંડી આપો તો આપણે કંઈ આગળ વધીએ તો આઈસીના કોર કમિટી આજે આ બાબતે સ્પષ્ટતા કરવા માંગે છે કે માયાભાઈ આહિર અને આહિર સમાજના આ દેવાનો કે માયાભાઈ આહિર કે એક હોય આપણે લીલી ઝંડી આપે તો તમામ લડત ગુજરાત માયાભાઈ કોઈ પણ સાથે છે અને આયુ સમાજના આગેવાનો પણ ની સાથે પણ છે અને આઈ સમાજની સાથે છે એટલે આપણા સમાજના આગેવાનો તેમજ માયાભાઈ જ્યારે છૂટ આપે ત્યારે સેના ગુજરાત તમામ રીતના એમની સાથે છે આ વાતની સમગ્ર આયુર સમાજે નોંધ લેવી સાથે સાથે હું આપણા આઈ સેના આઈ સમાજના યુવાનોને પણ કહેવા માંગુ છું કે કાયદા કોઈ પણ જાતના હાથ માર્યો એવો કોઈ પણ સ્ટેટમેન્ટ કોઈ ના આપવા બંને સમાજો આમને સામે આવે એવી એવા પણ કોઈ પણ નિવેદનો ના આપવા એવી આઈ સેના ગુજરાત પણ વિનંતી કરે છે એટલે હવે આપણે જે આ મેટર છે એમાં જેમ આપણે આ આગેવાનો અને માયાભાઈ આગળ વધવાનું છે એ રીતના આઈ સેના ગુજરાત એમની સાથે છે આ વાતની તમામ આહિર સમાજે નોંધ લેવી અને આ વિડીયો ફક્ત ને ફક્ત આહિર સમાજ માટે છે અને આહિર સેના ગુજરાતનું સ્ટેન્ડ ક્લિયર કરવા માટેનું છે જય દ્વારકાધીશ